ડભોઈ પંથકમાં આગામી ભાઈ બહેનના પવિત્ર તહેવારને લઈ અવનવી રાખડીઓ ડભોઈ બજારોમાં જોવા મળી રહી છે. ભાઈ બહેનના પવિત્ર હેતનો તહેવાર એટલે રક્ષાબંધન. સૂતરના તાંતણે બંધાયેલા આ બંધનને બહેન ભાઈની રક્ષા માટે ખાસ રક્ષા બાંધી ઉજવણી કરતા હોય ત્યારે બજારોમાં વિવિધ પ્રકારની રાખડીઓ, જેમાં ખાસ કરીને હાથેથી બનાવેલ રાખડીઓનો ક્રેઝ વધુ જોવા મળ્યો છે. ડભોઈ અને તાલુકા પંથકમાં બહેનો હવે આગામી રક્ષાબંધનને લઈને રાખડીની ખરીદી શરૂ કરી છે. ડભોઈના બજારોમાં આવી નવી રાખડીઓ કાર્ટૂન, ભગવાન, રુદ્રાક્ષ સહિતની જોવા મળી છે. ત્યારે ડભોઈ તાલુકાના પંથકની કેટલીક રાખડી શોપમાં હેન્ડમેડ રાખડીનો ક્રેઝ પણ ખૂબ વધુ જોવા મળે છે. વીસ રૂપિયાથી લઈ ચારસો રૂપિયા સુધીની રાખડીઓ જોવા મળે છે. ત્યારે ડભોઈ નગરના બજારોમાં ભાભી રાખડી, ભાઈ રાખડી, બાળકો માટે વિશેષ રાખડીનું ચલણ ખૂબ વધ્યું છે. ડભોઈના રેલવે સ્ટેશન રોડ ઉપર રાખડીઓની હાટડીઓ મંડાય છે. આ સાથે ડભોઈના નગરપાલિકા શોપિંગ ખાતે ગર્લ્સ કોર્નર ખાતે હસ્તમેડ રાખડીઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. બજારની મોટાભાગની રાખડી બજારમાં હવે રક્ષાબંધન નજીક છે ત્યારે બહેનો પોતાના ભાઈઓ માટે રાખડીની ખરીદી કરી રહી છે.
અમારે ત્યાં ઘણી બધી રાખડીઓ છે, જેમ કે ભાઈ ભાઈની રાખડી, ભાભીની રાખડી. ભાભીની રાખડીમાં બી ઘણું બધું કલેક્શન છે. તમે લોકો આવો અને વિઝિટ કરી જાઓ અહીંયા.
હસ્તમેળ હાથેથી રાખડીઓ બનાવવા પાછળનો શું હેતુ રહેશે?
આમાં એવું છે કે જે રેડીમેડ રાખડી હોય છે એ લોકોને વધારે નથી પસંદ આવતી. જે હેન્ડમેડ હોય છે એ વધારે વધારે પ્રિફર કરે છે લોકો.
તમારે ત્યાં કેવા કેવા પ્રકારની રાખડીઓ છે હાલ અત્યારે?
અમારે ત્યાં વીસ રૂપિયાથી લઈને ચારસો રૂપિયા સુધીની રાખડી છે. એમાં પ્રીમિયમ ક્વોલિટીની રાખડી છે, નોર્મલ ક્વોલિટીની રાખડી છે, બધી જ મળી જશે. સિલ્વર છે.
તહેવાર ભાઈ બહેનનો પવિત્ર તહેવાર હોય છે અને લોકો કેવી કેવી રાખડીઓ અત્યારે હાલ પરચેસ કરી રહ્યા છે?
બધાની અલગ અલગ ચોઈસ હોય છે. કોઈ નોર્મલ લેતું હોય, કોઈ હેવી લેતું હોય, કોઈ સિલ્વરની લેતું હોય.